vadodara શહેરના સેવાસી વિસ્તારમાં આવેલ અર્બન રેસિડેન્સી 1માં ઉભરાતા ગટરના દૂષિત પાણીથી લોકોની હાલત કફોડી બની છે. vadodara શહેરના વોર્ડ નંબર 9માં આવેલ સેવાસી વિસ્તારમાં આવેલી અર્બન રેસિડેન્સી 1માં ગટરના પાણી ઉભરાઈ રહ્યા છે, જેની રજૂઆત કોર્પોરેશનમાં વારંવાર કરવા છતાં પણ કોઈ ઉકેલ નહીં આવતા આખરે લોકોએ કોર્પોરેશનના હાય હાયના નારા લગાવ્યા હતા. ઉભરાતું ગટરનું દૂષિત પાણી, કચરાની ગાડી પણ નિયમિત નથી આવતી, જેને લઈને સ્થાનિક લોકોએ વિરોધ કર્યો હતો. જો ગટરના પાણીની સમસ્યાનું નિવારણ નહીં આવે તો કોર્પોરેશન જઈને વિરોધ પ્રદર્શન કરીશું તેવું સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી હતી.
5 વર્ષથી આવેલા છે, કઈ કઈ તકલીફ રહેતી જ રહે છે. પાણી તો આ 3 મહિનાથી એવું નીકળે છે કે માણસો હેરાન થઈ ગયા છે અને કેટલા ગાડીને સ્લીપ પણ ખાધી છે અહીંયા.
કેટલા ઉંમરવાળા બધા પડે છે, છોકરાઓ બીમાર પડે છે, છોકરાઓ બીમાર થઈ ગયા.
હા, ઉંમરવાળા બી પડ્યા છે, છોકરાઓ બીમારી. હા, હમણાં કોરોના આવેલો છે, હવે અમે પણ ડરીએ છીએ નીચે ઉતરતા, બહાર નીકળવું કેવી રીતે?
અમારે મજૂરી કરીને ખાવાનું ને દવાખાના પૈસા ભરવાના. તો કોઈ
આજે કેટલા દિવસ અમે 3 દિવસથી તો આવું રાત દિવસ વિચાર કરે કે આનું કરવું શું?
તો
અને કોરેલા ઝાડા ઉલટે તો અમુક
450 મકાનના
છોકરાઓ
થઈ જ ગયા છે
4000 સભ્યો
નીચે રમી નહીં શકતા, કઈ બેસી નહીં, ઉંમરવાળા બેસી નહીં શકતા, કઈ જાય?
અહીંયા. હા, છોકરા, હા, બેસી નહીં શકતા, નીકળી નહીં શકતા, જવું ક્યાં અમારે? અને ગાડી કચરાની આવતી એટલે બહાર કચરો ફેંકે એટલે લોકો બૂમો પાડે.
અમારે બધાને રજૂઆત કરી, કોઈ સાંભળવા તૈયાર નહીં.
હવે ગાડી આવે તો ભરીને આવે છે, એ બી થતે તો લેડીઝ જાય ક્યાં?
હા, કચરો લઈ જવા તૈયાર નહીં.
એટલે અમારે કશું નહીં, અમારે આનું નિવારણ જોઈએ બસ.
તે ઉપરથી એ લોકો એવું કે ઉડાના મકાનો
કયો વિસ્તાર છે, કયા વોર્ડમાં આવે છે અને શું સમસ્યા છે?
સેવાસી સેવાસી વિસ્તાર છે, વોર્ડ નંબર 9માં આવે છે. અમે ઘણા વખતથી અમે કમ્પ્લેન બી કરી છે, 7થી 8 વખત અમે લોકો ઓફિસમાં બી જઈને આવ્યા છે. અને અહીંયાનું આટલું બધું જ્યારથી આવ્યા છે ત્યારથી જ પ્રોબ્લેમ છે, બરાબર. હવે આમાં ઓનલાઈન બી અરજી કરી છે અને રૂબરૂ જઈને અધિકારીઓ શ્રીઓને બધાને કમ્પ્લેન કરી આવ્યા છે, છતાંય આ પ્રોબ્લેમ થાય છે, બરાબર.
કોને કોને રજૂઆત કરી છે?
અમે આપણે ઉડાને આપી છે, કોર્પોરેશનને આપી છે, કોર્પોરેટર બધાને આપી છે, બરાબર.
ઉડાને આપી છે, કોર્પોરેશનને આપી, કાઉન્સિલર, કોર્પોરેટર, ધારાસભ્ય સુધી કોઈને બાકી નથી રાખી.
લાઈવ બધા ત્યાં જઈને અરજી કરી આવ્યા છે, આવીને આવે છે અહીંયા, કરીશું કરીશું કરીને જતા રહે છે.
બધા આવે છે, જોઈને જતા રહે છે, નિરાકરણ આવતું નથી.
હવે અમે 5 વર્ષથી અહીંયા રહીએ છીએ, બરાબર છે. અમારા ત્યાં પાણીની સુવિધા નથી, છતાંય અમે ટેક્સ ભરીએ છીએ, પાણીનો એ વેરો ભરીએ છીએ, જોકે અમારામાં હજુ પાણી ચાલુ કર્યું નથી, બરાબર છે.
કોર્પોરેશનનો સપ્લાય નથી આવ્યો.
ઉપરથી કચરાની ગાડી આવે, એ જે બી બહારથી આખી ભરીને આવે, તો અહીંના લોકો કચરા ક્યાં નાખે, બરાબર.
એ ટાઈમ વગર.
અને એ બી આવે તો રેગ્યુલર નથી આવતી, અઠવાડિયામાં એકાદ વાર ફરકે છે, અઠવાડિયામાં એકાદ વાર આવે.
રેગ્યુલર નહીં, આ તો બોલીએ એટલે આવવાનું બંધ થઈ જાય.